જ્યાં હસ્તકલા વાત કરે, જ્યાં સંસ્કૃતિના રંગો ગુંજે, જ્યાં કપડાથી લઈને જૂતા પણ કશું કહી જાય, એ છે કચ્છ. અને એવી જ કચ્છી કલ્ચરની મોજડી, જેને પહેરીને દેશના પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી પણ પ્રભાવિત થયા હતા.
ઇન્દિરાજીનું સપનું છે ને, હોલ છે, એમાં મારું 1.5 ફૂટનું ફોટો છે. રાજીવ ગાંધી મારા થેપ ઉપર, હાથ ઉપર, ખંભો ઉપર રાખી અને ફોટો લીધું છે.
રાજીવ ગાંધીને જેમણે સુંદર મજાની મોજડી ભેટમાં પહેરાવી એ કચ્છના હીરાભાઈ છે, જેમણે દિલ્હીના પ્રગતિ મેદાનમાં ભારતીય આંતરરાષ્ટ્રીય મેળાના ગુજરાત પેવેલિયનમાં ભાગ લીધો હતો. તે સમયે રાજીવ ગાંધીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
એ મારી વર્ક કરેલી જે મોજડી આવે ને લેધરની, એ મેં રાજીવ ગાંધીને પહેરાવી, તો રાજીવ ગાંધી પહેરીને પગમાં ફિટ થઈ ગઈ ને, तो अब तो मैंने पहन ली, मैं उतारूंगा नहीं. तो मैंने कहा, सर, मैंने उतारने के लिए आपको दी नहीं है.
હાથ બનાવટની
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.